નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગત દિવસો માંગ વડોદરા માંગ આવેલા ભારે વરસાદી પૂરના કારણે સમગ્ર વડોદરા શહેરના નાગરિકો હેરાન પરેશાન થઈ ગયા હતા. લોકોમાં સત્તાધીશો પ્રત્યે ખૂબ જ આક્રોશ ભરાયેલ હતો. એવા વિકટ સમયે સમગ્ર વડોદરાની મીડિયાએ પોતાની નૈતિક ફરજ ખૂબ જ પ્રામાણિકતાથી બજાવી હતી અને લોકોની વેદનાઓને સમાચાર પ્રસારણ રૂપે વિસ્તૃત કરી હતી, લોકો સુધી પહોંચાડી હતી. પરંતુ એ દરમિયાન એક નાગરિક દ્વારા અપશબ્દોનો ઉપયોગ કરતા ભારતીય જનતા પાર્ટી સંગઠનના એક વ્યક્તિના ઇશારે મીડિયાના અવાજને દબાવવાની કોશિશ કરવામાં આવી હતી, જેના લીધે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મીડિયા કર્મીની ધરપકડ સાથે પૂછપરછ કરતા મીડિયા જગતમાં ખૂબ જ આક્રોશ ફેલાતા આજે પોલીસ ભવન ખાતે પોલીસ કમિશનર સાહેબ શ્રીને સમગ્ર મીડિયા દ્વારા આવેદનપત્ર પાઠવાયું. હવે ન્યાય નહીં મળે તો સમગ્ર મીડિયા કર્મી લડી લેવા તૈયાર. રિપોર્ટ ફારૂક પપ્પુભાઈ મેમણ, વડોદરા.
आधा भी नहीं है, खाली।
વડોદરાની મધ્યમ વર્ગીય જનતાને દબાવવાનો પ્રયાસ, મધ્યમ વર્ગીય જનતાને દબાવવાનો પ્રયાસ એટલા માટે કે તેઓ જ ભારતીય જનતા પાર્ટીના મતદારો છે. હવે ભારતીય જનતા પાર્ટીને કોસી રહ્યા છે. ગરીબોની તો ભારતીય જનતા પાર્ટીને કોઈ કિંમત નથી. એટલે મધ્યમ વર્ગના અવાજને દબાવવા, એમાં દહેશત ઊભી કરવા, એમને દબાવવા માટેનો જે આ પ્રયાસ, એ પ્રયાસ સદંતર નિષ્ફળ ગયો છે. આમ તો મૌખિક સમન્સ મને પણ મોકલવામાં આવ્યું હતું. મેં તો કહ્યું હતું કે લેખિત મોકલશો પ્રોસિજર પ્રમાણે તો એનો જવાબ અપાશે. જે વિડીયો સાઠ કરોડ લોકોએ જોયો છે, તમામ ન્યૂઝ ચેનલોમાં આવ્યો છે, એ વિડીયોમાં મારે શું જવાબ આપવાનો એ મારો સવાલ હતો. ખેર, એ જવાબ માગશે તો અમે ચોક્કસ આપીશું. અમે પોલીસ કમિશનરને એટલું કહેવા આવ્યા છીએ કે મીડિયાના અવાજને દબાવવાનો આ જે પ્રયાસ થઈ રહ્યો છે એ પ્રયાસ ઘણીવાર અત્યંત ખતરનાક સાબિત થતો હોય છે. તલવારની ધાર પર ચાલવા જેવું આ એક પગલું છે. અને રાજકારણમાં પડેલી વ્યક્તિએ, બબે વાર ધારાસભ્ય બનેલી વ્યક્તિએ જો આ રીતે દ્વેષ વૃત્તિ રાખવાની હોય અને તે પણ પોતાના ઉચ્ચ વર્ણીય મધ્યમ વર્ગીય નાગરિકો સમક્ષ, એમની સામે, તો એ એમને માટે ઘાતક પુરવાર થશે આવનારી ચૂંટણીઓમાં. એ એમણે સમજી લેવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીની નેતાગીરીએ હવે જૂથબંધીમાંથી બહાર આવીને આ રીતે ખોટા ખોટા કેસો કરાવીને જનતાને ડરાવવાનો પ્રયાસ ન કરવો જોઈએ. સ્પ્રિંગ જેટલી દબાવશો એટલી ઉછળશે.
આ સવાલને થોડો ફેરફાર કરીશ કે પાછળ નથી ઊભી, મીડિયા મારી સાથે ઊભી છે અને મારા મીડિયાના ભાઈઓ હંમેશા કોઈ પણ માણસને તકલીફ પડતી હોય તો એ સાથે ઊભા રહે છે. અને વડોદરાની જનતા જ્યારે તકલીફમાં હતી ત્યારે પણ આ તમામ મીડિયાના ભાઈઓ પોતાના કમર સુધી પાણીમાં લોકોની મદદ કરી રહ્યા હતા. લોકો જ્યાં તંત્ર નથી પહોંચી રહ્યું હતું ત્યાં મીડિયા પહોંચી હતી અને મીડિયાના ભાઈઓએ જે કામગીરી તંત્રને લોકોની અવાજ, લોકોની જે વેદના હતી એ વેદના અમે બતાવી છે અને એનો જ આ પરિણામ મળ્યો છે. અને જે રીતે ફરિયાદ દાખલ કરવામાં આવી, મીડિયાના લોકોને બોલાવવામાં આવ્યું, મારું એક જ સવાલ છે ધારાસભ્યશ્રીને કે જે પાવર ક્રાઇમ બ્રાન્ચને કામે લગાવવામાં આવ્યું, એ પાવર મીડિયાને દબાવવામાં લગાવ્યું, એ પાવર જો છવ્વીસ સત્યાવીસ તારીખે એમને ત્યાં ત્યાંના લોકોને કામમાં લગાવ્યો હોત ને તો આજે એ લોકો એમને ફુલાર કરતા હોત, કે લોકો એમને બોલાવીને ફુલાર કરતા હોત કે ના, અમારા ધારાસભ્ય અહીંયા આગળ આવી ગયા હતા, અમારી મદદે આવી ગયા હતા. સાહેબ, એવી એવી જગ્યા ઉપર મારા મીડિયાના ભાઈઓ પહોંચ્યા છે કે જ્યાં તંત્ર નથી પહોંચ્યું અને એવામાં આવું દબાણ કરવામાં આવે, એફઆઈઆર કરવામાં આવે, જેલની સલાખોની પાછળ નાખી દેવામાં આવે, આ ખોટું છે. આ ખોટાને લઈને જ તમામ જે મીડિયા છે એ પ્લેટફોર્મ પર આવ્યું છે અને કમિશનર સાહેબને રજૂઆત કરી છે કે ભવિષ્યમાં આ મીડિયા સાથે આવું કંઈ ના થાય એની પણ નોંધ કમિશનર સાહેબે પણ લીધી છે. વડોદરા પોલીસ.